તવલ, ઓ તવલ, લા લા લોટો પાણી ભલા તો પતંગ લાયા તા ઓલે.
આટલા જ લઈને આયા?
આટલા પૈ બીજા તો હું હજુ લૂંટવા નહીં જાનું માં. લા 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 લા, અરે તું હાલત ચડાઈ દે હો. અથવા ડોશી
ચાલ લે છે.
ચાલે આજે. હા લે
તો જો લ્યો પાણી ના લઉં.
લે લે, આ પતંગ પકડ.
આટલા નહીં ચાલે મારે.
લે ચાલશે.
આ ત્રણ જ લાયા મોટા મોટા પતંગ. આ વધારે લાવવાના હતા. દોડી બતાવો.
અરે હોકોળા.
મોકળા હાલો, આ પતી જાય તો પછી નવી લઈ આલી પડે.
નવી અને ખેંચવા નહીં આ દોડી પર હો.
હા.
આ વાગી એવી હે. હવે આગલાની વાર રાખજે પાહો.
એ હા.
હું કીધું હું જાઉં પતંગ લૂંટવા, આ તું ચડાય.
હા.
ઢીલ આલજે ઢીલ.
મારા કાકો ચારના પતંગ લેવા જાય, ચાના લઈને આવશી હવે તો હજી મોબાઈલ તો જોઉં. ચાણ આવશી?
લે એવા શું કરી?
આ ફોન જોઉં.
ફોન આખો દા ફોન જોઈ ઉતરે ના. લે પતંગ લાયો.
અને ચમ આ પોચ પતંગ ચમ લઈને આયા?
એ તો પોચ પતંગ જ લાયો.
હું પોચ પતંગ આટલા ચગા ના ચાલી.
તો બીજા લૂંટી લાવશું.
ના લૂંટવા ના, લૂંટી ના લાવો, ચગાવાય.
લૂંટીને જ ચગાવાય, કબર બોધેલી હોય સારું થાય, કબર ના બોધવી પડે.
ના ચગાવાય. એવું નહીં.
એ કોના જે,
ફિરકી ચમ ના લાયા?
ફિરકી તો લાવીએ ભાઈ.
ઓ કોના જે,
હા મેલાજી આવો, બેહો બેહો
ફિરકી લઈ આલો મને.
બે હું નહીં પતંગ લૂંટવા નહીં જવું.
બેહો. તો શું કરવાનું? લે ઓલે પતંગ લૂંટવા જવાનું.
આ મને ફિરકી લઈ આલો, બીજી બધી વાત જાજો.
એ તો લીયા લે તને રા લૂંટી.
ચમ રોવા?
ના, મને ફિરકી લઈ
એટલે ફિરકી દખી રો યાર,
ત્યાં બુડો તમારે ફિરકી ના લવાય યાર.
આલો.
પણ નથી
નહીં, મને ફિરકી લઈ
હું આમાં
પવરાવાની હજી પણ.
આલો.
તવલ્યા ઓલે લાયો નાખી ફિરકી.
એ તો લાવશું હમણાં, કાલ બાલ લેતા આવશું. હજુ હાલ બજાર જઈને આવીને તો પાછા જઈએ.
હા રોય ને હેડે તો હમણાં હું ગટ્ટો કરી લાવ, કોકનો શેડો પકડું. હા હા, હું લઈ લઉં હું.
હા.
ચાલો હું લઈ લઉં.
પેલો તો આ જાય તો.
તો જાય હું ભાર્યો.
ચતુરજી, આ છોકરા આજકાલ હું પતંગ ચગાવી.
એ મેલાજી, મેલાજી,
એ લે લે લે, ચાલુ પતંગ તો આ લે લે
લે મંગાજી, આ આવડા મોટા મેલોજી ખાઈને હું લૂંટ લૂંટ ચોરી શીખર.
લે એ છોકરા હમણાં દોત પાડી નાખ્યો તારા. હું
ખાજો હા, ખાજો ખાજો મંગાજી.
આવ્યું આવ્યું.
ખાતો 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 ખાતો.
લે ખાઓ કે યાર ઠોક્યા.
આ લે,
અરે આયુ.
ચતુરજી કાપી ગયા.
એ નેચું રાખો યાર.
આ દોડી દોડી બરાબર પાઈ નહીં. કેટલા પતંગ કપાઈ ગયા?
એટલે ભાઈ દિલ્હી મંગાવી ઠીક.
પછી પતંગ કપાઈ ગયા. મારા દોરડી લાવવી પડશે હારી.
હા હા, પતંગ નહીં હારો તમારો પતંગ.
પતંગ ક્યાં લ્યા?
મારા જબ્બર આવી દોડી હો. માર ભાઈ અતુલ લાયો તો દિલ્હી.
ખેંચવું હો, ખેંચું ખેંચું.
કાકા કાપ્યું હો.
કાપ્યું કાપ્યું. હા હા, ચડ્યો. હા, ઓમ ઓમ.
દોડા દોડા.
છોકરા એક જ પતંગ કોઈ હાથમાં ના બાજે તો.
હા, કોઈ ના બધો હું કહું કાકા, ઉતરાયણના દાડે કરશું.
આ બધા ક ભાઈના છે. ઉતરાયણ દાડે તો હોય ને હોય ખાવો. ટિફિન લઈને તાર આઈ જાનું તાર.
હાર વળો. એ પેલું આયુ આયુ.
આય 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 મેલે મેલે એ મેલે.
અરે અમાર ખેતરમાં નહીં,
એ હળો હળો હળો. દે તું તાર છોકરા દે.
તમે તો તમારા ખેતરમાં, અમે અમારા એંડામ છીએ.
તે એંડામ રહીને લૂંટો હોય હોય
અમાર ખેતરમાં નહીં.
હા તે એંડામ, હા ચેઠા પર નહીં આવીએ છીએ.
ચેઠા પર નહીં. ના ના, આમ તો હળો.
ના પાપો એકલું લે આબુ હો.
હા તે કહું તો
આમાં
આ એડા તો તમારા હી, તમારા એડા આ બે જ છે. જો હળો એમાં હળો.
કાકા પેલું આવ્યું જાઉં.
એ આય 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 ભોરે ભોરે લૂંટ તું તાર.
ભોળા આવ્યું.
લઈ લે છોકરા, લઈ લે બધા બધા. તું તાર લઈ લે. અરે લઈ લે, હું કહું લઈ લે.
લઈ લે, હું લઈ લે, લઈ જા, લઈ જા.
ઓય જેઠા પર પગ ના મેલતા.
તું લઈ જા, લઈ જા. ઈકા તો આરી હાથમાં ના આવતું.
આ ટાળીઓ વટી ના બંને બરોબર.
બરાબર, આ હાથમાં ના આવતું.
જો આ અલે આ માં હાલ્યો હમણાં લેવા આવી આ તો.
જો આ મકા આ તમારી વાત છે. હમણાં હમણાં
હેડ જે ના કઈ કોદા પેલો હમણાં.
અલે હવે લાવજે પોઠું લાવો.
આઈ આઈ આઈ
આવ્યું આવ્યું.
લે છોકરા જાય જા હો જાય.
આ બાદ આવતું પોઠું એનું આર્યો ખાલી.
તમારે પતંગિયાની વાત છે તો હું હર રાખી રહ્યો હું.
આયો આયો.
વાત કર યાર.
તું આયું નહીં. આ તો નહીં. આ તો
એ છોકરા લઈ લે, લઈ લે, લઈ લે છોકરા, લઈ લે. એ લઈ લે. એ મ્યાને તમે તો ભૈરા છે, તમારે તો પતંગ ના લૂંટવાના હોય યાર.
તું અમારા ખેતરમાં તો આ હું છોકરા લઈ લે, આ લાયો તો અમકવાનો.
લઈ લે છોકરા, લઈ લે.
પેલા લઈ ગયા.
હટ હટ, ઓમ નેકર નેકર હટ. ઈ એલા એલા બાગો
તું આયા છોકરા. એ દેતા નહીં છોકરાનો, હું આવતો રે આમાં.
ઓમ લઈ જા, ઓમ લઈ જા તારે નમરા.
ભાઈ લેવા દેતા છોકરા વાત કહું, ગમે તે પતંગ આવે ને હવે તો ચાલી તોડી જ નાખ. શું કીધું?
હારું
એ નાખમાં ના બાદે.
હારું.
એ છોકરા લા હેડ પતંગ.
અલ્યા યાર, તમને તો ખબર જ નહીં પડતી. ચગા દો કે એક જ છે.
અરે આ પેલો.
ખેંચ ખેંચ. બસ સતુજી એનું તો એક નહીં રાખ. હા હા, સતુજી પેલા મંગાજી નું તો એ ખેંચ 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 એટલે માતો બધા નમુ મારે તો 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 હા મારે જ નાખતો નહીં. તમારી જહાજ નહીં બરોબર, બોલતા નહીં વચ્ચે.
છોકરા પેલું ઘર થાય દોડી જાવ, હું ખાઈ
કોનાજી આગળ ને કોનાજી તમે આગળ પકો.
તમે.
હા કાપી કોલેજી આઈ કોલેજી. હા બીજું આઈ.
આયો આયો. એટલે આ તો જોયું.
તને નહીં કા ગોટતો
અલે યાર, આ કાપા વાળો હ.
ચગાવો લ્યો,
અરે
પતંગ એ જો કપાઈ.
ચગાવો. ખોરાયું ને તમે ના ચડાવ, મને ના ચડાવવા દીધું યાર.
તમે યાર, તમને આવડે કશું ના મેલજો યાર ભાઈ.
લેવી લાવવામાં હવે ઘડી.
તો બુઢા પતંગ મને આ પેલા
ફીરકી દે
મને
હાથમાં આલી ના.
બે યાર, કાપી નાખશું યાર.
મને
જીવ જીવ તા શું
બે કાકા નું
હું કરો બુઢો, હું
કરે?
હાલવાની યાર.
કરો? પતંગ જ કાપેતા નહીં.
આ કાકાને કશું આવડતું નહીં.
આ પેલા આ તને
લે અમે તો બે કાપ.
દવા નહીં બે ચતુજી એનો. હા હા, અમુરદા નહીં.
પેલા ધનાજી આપણે ગોતતા નહીં.
એટલે આપણા કારીગર યાર. એ હા, જી જી જી. ખેતો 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 ખેતો, આવ્યું આવ્યું. હા જી. મારા પપ્પા મજા આવે હો.
તને ઉભા રે, તમારા પતંગ.
અને અમારી રહેવું તું તારે બધા પતંગ આવો બધા.
આહા.
ભાજી નાખ, ભાજી નાખ, શું કહું, ભાજી નાખ.
જીવ લે લાય.
ચોરી કેમ નાખ્યો? ચોરી કેમ નાખ્યો? મારા હાથમાં આવી છે.
કેમ મારા છોકરાને જો?
ચાલશે ચઈ ગયું શેડો.
હે મેં
જલ્દી કર જલ્દી, પેલો કાપી.
ભાજી નાખ્યો તમારું. હા, આડ્યા તો છોકરાને. હે
લે લાખી છોકરા પતંગ હારો હોય તો કેવું હા?
લ્યો. બગલું હો.
લા બાગુ ફાગુ ચાલશે. ચઈ ગયું શેડો.
આ રહ્યો, લ્યો.
ત્યાં જલ્દી કર જલ્દી, પેલો કાપી ગયો.
તમે યાર અત્તા જ નહીં.
ના પતંગ હારખું આવતું નહીં.
ખેંચો કાકા, ખેંચો. ચાલો કાપી દઈએ આપણે.
અરે
છોકરા છોકરા હરખાઈ આવતી નહીં.
એ કાકા,
તું પતંગ ચાલુ પતંગ
પતંગ ના લેવે, ચાલુ હા, જુઓ.
ચાલુ પતંગમાં નાખે નહીં, નકર ઈકણાઈ મારો પડશે તને મારે.
હા, આઈ આઈ આઈ. એ કોને?
અલ્યા અલ્યા વાનો આ અલ્યા તું ચગાવ કે આ પતંગ મારું હથિયાર હતી.
આ તોય પતંગ આવ્યું શિખર. આ શકતું નહીં. આ છોકરાને કહું લ્યા, હારા પતંગ લાવો. કેવું લાયો છું કે?
તું બોરે, તું બોરે બોરે.
આ મેકા જઉં.
લે લે આપણે ના કાપજો.
એટલે શું નહીં ચડતું આ તો હારું.
પેલું જાય જાય જાય. એ કાકા,
ઓ બાપા, કાકા ઉભા થાઓ.
ના દે મને દે, હું કહું દે.
શું પતંગ લેવાના?
કશું નહીં પડી જો.
એ મેલા
વાહ વાત આયો. હા, કેડે ભાઈ દઈ.
હા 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 હા, તમે પીટકડ્યા?
વાય જો, વાય જો, વાત કહું. હું આયો આયો. ભલા આદમી ખબર પડે હે કેવા તોડો હો. હવે પતંગ લૂંટો હો તમે.
હા,
કેટલા લૂંટ્યા? કઈ તઈ લૂંટ્યા? ત્યાર પોતે માર જોડે આ એના તોડશું અને આપણે એમ કહીએ ભાગમાં કરી દઈએ પતંગ.
ભાગમાં કઈ લ્યો તો એવું કરીએ,
કાકા વાત કહું,
તે એવું કરીએ.
હમણાં
ભાગમાં નહીં કરવું, આપણે બે જણા થાવ ને એકલા હી.
તું એકલો લૂંટ ને હું આઈને ભાગમાં લૂંટ એટલે બે મકાઈ નફો થા.
ના ના, હું પણ કવે લૂંટું ને કવે વાર રાખો લૂંટું.
હા હા, અને હું પેલા મેં પાક પડાવું.
સારું, હું જાઉં. સારું, હું તો પેલા વાર રાખું.
જા હેટ. લાવ હું પકડું, તમે લૂંટો, હું તોડું ચેડ ચેડ.
ઓહો હો, તમે તો પાહા.
હા, તોડું તોડે તો હું કોઈને આંબા ના દઉં. તમારે ચેડ ચેડ તો શેળો હું પકડે ને તમારે ડાયરેક્ટ પકડીને પકડવાનું.
આ આવજો.
ચાલ ચાલ ચાલ, ધરજો. આઈ આઈ, ધરજો.
મારો છોકરો કહેતો તો દોયડીનું શું કરું? હા, આ ચગાવી ને એમાં એક આદાની ફિરકી ચોરી જ જતો રહું, એટલે મારા છોકરાને દોયડી આવી જાય ઉતરાની. જવા દો.
એટલે હા, પેલો શેળો પડે, પેલો શેળો પડે.
બે આયા બે.
આ આવી આવી આવી.
આઈ આઈ આઈ. એ મેલે પતંગ પેલા કામ મેલીને આયો હું.
નહીં ચાલે યાર, મને તો હવે નહીં યાર, હવે હું તો વાના નહીં મેલવાનો.
અલ્યા મંગાજી મંગાજી ખાજો.
આ ઓમ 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 પતંગ તમે મારું ના કાપતા.
વગાડશો વગાડશો.
અલ્યા
આ લીધું હો, આ બે પતંગ લીધા એક માર્ગ.
હા હા, લઈ જવા દે.
આહા,
પેલું જો, પેલું ખેંચો, પેલું ખેંચો. હે, મને જતો રહ્યા દે ફટાફટ.
ચતુજી બે કાપ્યો, લ્યો ઉભા રહ્યો તમે.
આ વખતે આપણે બે કાપી, આપણે બેન લઈ લીધી.
હા બોલો.
પેલી ફિરકી લઈ ગયા પેલા. પેલા કોનો કાકો લઈ ગયા.
એ મેલે પકડી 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 પકડી. ઓ ઓ, હા, જાય બીજું લૂંટો. પેલા કા પતંગ પડ્યા ને કોક લઈ જા પાહુ. પેલું જાય. ધરજો. ઓમ રાખો, ઓમ રાખો.
એ ઉડી ઉડી પતંગ પેલું આ આર્યું આવે ને તો આર્યું લૂંટવું હોય, પણ મારે કેમ લૂંટવું હોય યાદવાના ટકા. પ્લસ છોકરા પકડવા દોડ્યા પતંગ. એ આ પતંગ કોણ મેલી ગયું હોય? પતંગ તો બહુ ખૂબ બધા લૂંટે હે. હું ચૂપચાપ બોલ ભાઈ, હું હે
પતંગ તમારા નહીં.
તે તારા તો
ના, પેલા કાકા નહીં.
આમ હેડ હેડ અમે કાકાના બાકાના કરે નકર હમણાં ફાયદા હા, હમણાં પડિયમ બળિયમ હમણાં.
છોકરાને તો હું અમે ચો ગોઠું, છોકરું તો શું આપણે.
ખબર નથી છે મને તો. તો ખબર તો બધું માં કાકો ફિરકી લાવી તો હજી.
લે એવા શું કરી?
આ ખબર બધું હું.
લે લે ફિરકી તારે લાયો.
ચમ આટલી ચકરી ફિરકી લાયા?
અલ્યા તું ચલાય ના હાલ જેટલી હોય એટલી આટલી લાવ્યો બરોબર હો.
ચમ આટલી ચકરી ના ચાલે?
એ તો પછી લાવશી તો અમે. લે પતંગ ને બતંગ બધું લાયો લૂંટી.
તો હું ખબર નહીં બધું આ મેલ દઉં. ખબર નહીં બધું.
હા બોધ બોધ ઉતરાના દાડે પછી હું બોથવા રે આખો દાડો બોથવામાં કાઢે તાણ
હો નહીં તો બધ દે આજે.
બોધ ફટાફટ હેડ ના ફિરકી લે મેલ દે ઘરમાં જા
આ મેલ લેવું ઉભા રહ્યો.
જલ્દી મેલતા હેડ ઘરમાં મેલતા. લે હું હોય યાર.
લે હું હા
ઓહ
લે હું છોકરાની ફિરકી ચમ ચૂંટો મારો હો પણ.
ચાલો
ફિરકી મારી હા, જો હતા નોમ બતાવ તમને.
ચો બતાવો બતાવો નોમ બતાવજો. ચો લખેલું છે?
ધનાજી વાઘ નહીં લખ્યું અંદર?
લે લે
શરમ આવે શરમ? હા
તમે કાકા ફિરકી ચોરી ચોરી લઈને આવતા રહ્યો
હું કરીએ
લે તારા કાકો ચોર હા, ચોર મોલે ચોર હા.
ચોરી નહીં લાય. એ માપમાં બોલો માપમાં બોલો લગા.
એ તો ફિરકી ચોરી દવે ભાઈ, મને કેવું હા?
ફિરકી ચોરી નહીં આ મને તો જાડી હા પેલા રસ્તામાં પડી રહી હતી.
ઓ જાડી હા, આ હું ચલાવતો તો કા પાકે જાડી હા.
તો કાકા મને ફિરકી લઈ આવજો.
ચોર ચોર
લે જતા રે.
ફિરકી લઈ આલો મને.
હા બે
એક તો ચોરી કરી પાછી સીના ચોરી કરી. ઓહો
જજો હમણાં નકા.
ચોરી કરવી સીના ચોરી કરવી. ઓહો લ્યો હા, આ ચોરી બોરી કરતા નહીં ફેરથી.
લે જોન યાર ઉતરાયણ ને કોકને હમણાં. અરે જતા રે નકા ખોટી ઉતરાયણ બગડશે તમારી.
હા ચોરી બોરી કરતા નહીં ફેરથી.
અરે જો જો
આ પતંગ આવતું નહીં કે કપાતી નહીં.
ના થોડા પેલું આના તોડ્યો.
હવાનો ભોરે પણ કે પતંગ નહીં આવતા.
થોડા હું પતંગ લઈને આવું.
તો મોય ભૂ.
અરે પતંગ વાય મેલા તમે તો છે. લે મેલાઈ એ પાછા આવજો.
હા ચા આ પતંગ આવી છે.
પતંગ વાય મેલા તા.
હા તમને નહીં ખબર.
આ પતંગ આવ્યું. આ વાય મેલા તા મીએ.
લે જોરાઈ આ તો કબીર મોહી આવ્યું.
હા એ છોકરા પતંગ ભાડે વાય.
ના હું ના લઈ ગયો.
હાથું બોલ તું તો અહીં હાથું બોલ. બોલ છે સાગડી હેડો બોલ.
શેકડી શેટર વાળા લઈ ગયા હી. દારૂડિયા હતા.
તું જ લઈ ગયો બોલ.
હું ના લઈ ગયો.
એ મેલા આ પતંગ લઈ ગયો આપણા બધા હોય મેલા તા.
હા
આ લઈ ગયો અરે
અલ્યા
હું નહીં, શેકડી શેટર વાળો લઈ ગયો.
બોલ. છે સાગડી હેડો વાળો
દારૂડિયો હતો કો.
અલ્યા
કોણ દારૂડિયો આવ્યો?
ખબર નહીં મન.
અલે આ કેટલા પતંગ મેલા તા મેં 50 પતંગ મેલા તા સીધા પર.
તમારે તો જો મેલો ને તું હોય કે હોય કે પતંગ ઘંગા નાખે.
લે પેલું પતંગ આવતું હતું હું દોડતો હતો તારે આ લઈ ગયો પતંગ.
હું નતો જતો. લે
હાથું બોલ.
હું ના લઈ ગયો.
અલે આ પેલો શું કરવાનું આના શાકની શેટર
કોણ હતું એ?
ગમે ત્યાં એને હોગો પછી હાલો હાલજો.
ક્યાં કરવાનો હતો?
શેકડી શેટર વાળું હતું.
હા આ ડોલતો તો તો દારૂ જોરાઈ દારૂ એટલે ગયો લાગે.
હોવા.
ના ના લીધું મેં લે આનો અહીં ચો હોય એનો ચેડી આવતો જ નહીં. મારે હેડી જ નીકળવાનું હતું, ઈ કામ હું નતું કહેવાનું. ચો આઈનો આમ ઉભો રહ્યો તો મને તો બીજે ગયો, હું તો કહું કયો આવ્યો.
લે બાબુભાઈ, તો જીયા.
હા આ હા પતંગ.
પતંગ લાવજો.
પતંગ લેવા જ છે અમારે, હાલવા હે? બે પતંગ આલો ને, 10 રૂપિયા આલો.
એકના 10 રૂપિયા.
હા કબમ
આ બે આલો ને, બે. તમારે તો પીવાના જ કાઢવા હે ને, આલો ને.
આ કબા માંતેલી, કબા માંતેલી પણ.
બે આલો, બે આલો. અલ્યા એક થી શું થા?
લાવજો લે, મારે લેવા
હા
પતંગ. પતંગ
લે લેવા લઈ રહેજો.
આ તૂટેલા બુટેલા ચોહે લાયા હવા. માં તો હારા ભારે હારા હોય તો જ લેવા નકર.
એ હારા બારા ના જોવાના હોય.
ભાઈ ઉભા રહેજો, લેવાના હે અમાર દુનિયાન બેન લાડવાનું નહીં.
આ તું ભાઈ કયો નવો આવ્યો?
હું હમણાં જ આવ્યો.
ચોકણી આવ્યો?
આ શિવાળા.
હા તે સેવા.
આ તો ફાટી ગયેલું.
લાડવાળો.
આ 20 રૂપિયા થોડા વધારે હાલ કી.
ના, એ આગલી ફેર લઈ લેજો.
હા
અને આ કોમઠમ બોમઠમ ભજીલો છો લાયા હો?
એ તું આવી જવા દે. રશિયા હી આવ્યો લાગે. પીવા જવા દે. ઓર થઈ ગયો, હવે પીવા જવા દે. તો ગ્યાડા ગયો બીવરાઈ ના ગયો મન તો.
તોળો તોળો.
તોળો મેલે તોળો, પેલા લઈ ગયો, લઈ ગયો.
એ તોડું જ છું હું તો.
પતંગ લઈ ગયા બધા.
દોરડીયાની સારા હારી ચગાવશું આપણે.
ચડાઈએ ચડાઈએ.
ઓહો, પતંગ
આ પતંગ હારા હે.
હે પતંગ લાવો અમારા,
લે હું પતંગ લાવો.
અમારા પતંગ.
પતંગ વેચાતા લીધા, પેલા બાપ ભાઈ હોય થઈને નીકળ્યા ને
પૈસાના પતંગ લીધા
ક્યાંય વેચાતા લીધા છે?
તે અહીંયા પાસે લીધા.
આ બાબુનો લઈ ગયો પતંગ,
પીવાનું
બાબુ ભાઈ જોડે પૈસાના
બાબુ જ
કોમ કરો.
લીધા.
લઈ ગયો.
આ લાવો તારી યાર.
બાબુ લે.
ઓય ઓય ભારે, તમારી જિંદગી અમે લૂંટ્યામાં જ જવાની હોય.
આ રાજો.
આ લૂંટણિયા હે, લૂંટણિયા.
એ પતંગ જોઈ લાયા તમે?
આ તો બાબુ કાકે આલે.
આ તો બાબુ ભાઈ આલી ગયા અમે.
બાબુ કા કે હું થોડા લઈ.
અરે 20 20 આપ્યા છે, 20 20.
20 રૂપિયા આલ્યા અમે.
આ તો એલા ફેશન વાળું છોકરું.
એ દિલ્હી લાયા.
આ લાડવાળો.
એ ભાઈ તું જા પાછું.
મોટું તો જોવાનું.
આ બાબુ ભાઈ ક્યાં?
તોડજે તો.